C C C in Gujarati, unit આઠ પોઈન્ટ પાંચ પોઈન્ટ બે, Working with Color and Line Style. Introduction. રંગ અને લાઇન સ્ટાઇલ સાથે કાર્ય કરવું પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક અને દ્રશ્યમાન બનાવવાનું એક મહત્વપૂર્ણ પાસું છે. યોગ્ય રંગ અને લાઇન સ્ટાઇલનો ઉપયોગ તમારા પ્રેઝન્ટેશનની અસરકારકતા વધારી શકે છે અને દર્શકોનું ધ્યાન પણ ખેંચી શકે છે. અહીં કેટલીક પદ્ધતિઓ છે જે રંગ અને લાઇન સ્ટાઇલનો યોગ્ય ઉપયોગ કરવાથી તમારા પ્રેઝન્ટેશનને વધુ પ્રભાવશાળી બનાવી શકે છે. એક, રંગ પસંદ કરવો. કલર સ્કીમ. પ્રેઝન્ટેશન માટે પદ્ધતિપૂર્ણ કલર સ્કીમ પસંદ કરો. કાળો, સફેદ અને પેસ્ટલ રંગો સામાન્ય રીતે પસંદ કરવામાં આવે છે. તેને પ્રોફેશનલ, સહજ અને દ્રશ્યમાન બનાવે છે. કોન્ટ્રાસ્ટ. રંગો વચ્ચે સારા કોન્ટ્રાસ્ટનો ઉપયોગ કરો, જેથી લખાણ સરળતાથી વાંચી શકાય. ઉદાહરણ તરીકે, ડાર્ક બેકગ્રાઉન્ડ પર હલકા રંગનો ટેક્સ્ટ અથવા હલકા બેકગ્રાઉન્ડ પર ડાર્ક રંગનો ટેક્સ્ટ. વિશિષ્ટ પોઈન્ટ માટે રંગ. આકર્ષક બિંદુઓને હાઇલાઇટ કરવા માટે રંગોનો ઉપયોગ કરો. તમે મહત્વપૂર્ણ બુલેટ પોઈન્ટ, આકૃતિ અથવા આકર્ષક ફક્ત એક પાસાને રંગથી પ્રદાન કરી શકો છો. બે, હળવા અને ગાઢ રંગોનો ઉપયોગ. હળવા રંગો. પૃષ્ઠભૂમિ અને સાફ સફાઈ માટે હળવા રંગો જેવા કે લાઇટ બ્લુ, લાઇટ યલો વગેરે પસંદ કરો, જેથી અન્ય સામગ્રી દ્રશ્યમાન બની શકે. ગાઢ રંગો. મહત્વપૂર્ણ બિંદુઓ, ટ્રિગર અથવા ફોટા માટે ગાઢ રંગો જેવા કે લાલ, વાદળી, કાળો વગેરેનો ઉપયોગ કરી શકો છો, જે દર્શકને ધ્યાનમાં રાખે. ત્રણ, લાઇન સ્ટાઇલનો ઉપયોગ. લાઇન ટાઈપ. લાઇનને સોલિડ, ડોટેડ અથવા ડેશ્ડ લાઇન તરીકે બદલી શકો છો. ડોટેડ અથવા ડેશ્ડ લાઇનનો ઉપયોગ વેગ અને મૌલિકતા સૂચવવા માટે કરી શકાય છે. લાઇનની જાડાઈ. લાઇનની જાડાઈને સામાન્ય લાઈનો માટે પાતળી અને મહત્વપૂર્ણ લાઈનો માટે જાડી રાખો. આ રીતે મહત્વના બિંદુઓ વધુ દ્રશ્યમાન બની શકે છે. ચાર, લાઇનનો રંગ. લાઇન માટે રંગ. લાઇનના રંગો પણ કોન્ટ્રાસ્ટ અને વિશિષ્ટ માહિતી માટે ઉપયોગી છે. ઉદાહરણ તરીકે, શરતી લાઈનો માટે લાલ રંગ અને આકૃતિ સાથેની લાઈનો માટે ડાર્ક બ્લુ રંગ પસંદ કરી શકાય છે. પાંચ, ગ્રેડિયન્ટ અને સ્પેશિયલ અક્ષર. ગ્રેડિયન્ટ રંગો. સાદા રંગો કરતા ગ્રેડિયન્ટ, એટલે કે એક રંગથી બીજામાં રૂપાંતરિત, વધુ સારા દ્રશ્યમાન પરિણામો આપે છે. તે તમારી સ્લાઇડ્સને વધુ આકર્ષક બનાવે છે. ટેક્સ્ટ અને આકૃતિ માટે ખાસ લાઇન એનિમેશન. લાઇનના એનિમેશન અને કલર પરિવર્તનની સાથે એનિમેટેડ લાઇનનો ઉપયોગ કરી શકો છો, જે પ્રેઝન્ટેશનને વધુ આકર્ષક અને નોંધપાત્ર બનાવે છે. છ, લાઇન અને બોર્ડર સ્ટાઇલ. આકારની બોર્ડર અને લાઇન. તમે આકૃતિઓ અને છબી બોર્ડરો માટે પણ લાઇનના રંગ અને જાડાઈને કસ્ટમાઇઝ કરી શકો છો. આ રીતે બોર્ડરનો ઉપયોગ તમે છબી અથવા ગ્રાફની આજુબાજુ વધુ જોરદાર રીતે કરવા માટે કરી શકો છો. સાત, વિશિષ્ટ પૃષ્ઠભૂમિ રંગ. બેકગ્રાઉન્ડ માટેનો રંગ. સ્લાઇડ પર યોગ્ય બેકગ્રાઉન્ડ માટે રંગોનો યોગ્ય ઉપયોગ કરો. સરળ બેકગ્રાઉન્ડ સાથે આપણી મુખ્ય માહિતી સરળતાથી પ્રસ્તુત થઈ શકે છે. આઠ, પાવરપોઈન્ટ પૃષ્ઠભૂમિ અને લાઇન ઇફેક્ટ. ટેક્સ્ટ અને લાઇન હાઇલાઇટિંગ. કેટલીકવાર તમે ચોક્કસ રીતે ઇફેક્ટ્સ, જેમ કે ચમકવા અથવા પ્લસિંગ દ્વારા લાઇન અને ટેક્સ્ટને વધુ મહત્વ આપીને પ્રેઝન્ટેશનમાં વિશિષ્ટ દ્રશ્ય જોડવાનો પ્રયાસ કરી શકો છો. સારાંશ: રંગો અને લાઇન સ્ટાઇલ્સનો યોગ્ય ઉપયોગ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનને શ્રેષ્ઠ, વ્યાવસાયિક અને દ્રશ્યમાન બનાવે છે. આ ટેકનિકોનો યોગ્ય ઉપયોગ કરીને તમે તમારા સંદેશાને વધુ અસરકારક રીતે પ્રસ્તુત કરી શકો છો. Thank you.